મુડત ગામના ગમનભાઈએ સરકારી નોકરી છોડી પ્રાકૃતિક ખેતી અપનાવી. બેરોજગાર યુવાનોને ઉત્સાહભેર પ્રાકૃતિક ખેતીમાં જોડાઈ સરકારના અભિગમને સાકાર કરવા અનુરોધ કરતા પ્રાકૃતિક ખેડૂત ગમનભાઈ. ખેતી કરે ખેડૂત તો તેનો ભાવ પણ ખેડૂત જ નક્કી કર્યો છે અને સરકાર દ્વારા ઊભા કરાયેલ માર્કેટમાં તેનો પોષણક્ષમ ભાવ મેળવે તો ખેડૂતને તેનો સીધો ફાયદો થાય છે. આજે યુવાનો નોકરીની તલાશમાં મોંઘેરો સમય વેડફી રહ્યા છે, ત્યારે બેરોજગાર યુવક યુવતીઓ ઉત્સાહભેર પ્રાકૃતિક ખેતીમાં જોડાઈને મબલક આવક મેળવવાની તરકીબ મુડત ગામના આદિવાસી પ્રાકૃતિક ખેડૂત ગમનભાઈ કરસનભાઈ ચૌધરીએ ઉત્સાહભેર બતાવી રહ્યા છે. surat એસએમસીમાં હેડ કેશિયર તરીકેની નોકરીને તિલાંજલિ આપીને છેલ્લા સાત વર્ષથી પ્રાકૃતિક ખેતીની મહેક મુડતના ગમનભાઈ ફેલાવી રહ્યા છે. પોતાની પાસે જમીનનો ટુકડો પણ નથી, છતાં સગા સંબંધીઓની જમીનમાં પ્રાકૃતિક ખેતીના અનેક પાકો મેળવી સૌ ખેડૂતો માટે માર્ગદર્શન રાહ કંડારી રહ્યા છે. surat જિલ્લાના મહુવા તાલુકાના મુડત ગામના આ પ્રાકૃતિક ખેડૂતે બસો નગ કેળાનું છોડનું વાવેતર કર્યું છે. સાથે સાથે આંતરપાક તરીકે લીલી ચા, ધાણા, હળદર, ફુદીનો, કતાર ગામની પાપડી ઉગાડીને ઇંચ ઇંચ જમીનનો ઉપયોગ કરીને પ્રેરક કાર્ય કરી રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતીની તાલીમ લઈને ખેતીમાં આમૂલ પરિવર્તન લાવવા અથાગ પરિશ્રમ કરી રહ્યા છે. ત્યારે ખેડૂતોને હંમેશા મદદ કરવાની ભાવના સાથે તેઓ યુવાનોને પણ પ્રાકૃતિક ખેતીમાં ઉત્સાહભેર જોડાઈને આત્મનિર્ભર બનવા અનુરોધ કરી રહ્યા છે. પ્રાકૃતિક ખેતી માટે અત્યંત ઉપયોગ ગીર ગાય તેમણે રાખી છે. એક પણ રૂપિયાના બિનજરૂરી ખર્ચને ટાળી સો ટકા ફાયદો કેવી રીતે લેવો તેનું સતત સંશોધન કરીને તેઓ સિદ્ધિઓના સોપાન સર કરી રહ્યા છે. આ ખેડૂતે બે હજાર ઓગણીસમાં વડતાલ ખાતે આત્માના સહકારથી સુભાષ પાલેકરની પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી હતી. ત્યારબાદ પ્રાકૃતિક ખેતીના પાંચ આયામ જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત, આચ્છાદન, વાપસા અને અગ્નિસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, દસ પર્ણી અર્કનો કીટનાશક તરીકેમાં ઉપયોગ કરે છે. ત્યારે આત્મા પ્રોજેક્ટના ડિરેક્ટર શ્રી નીતિનભાઈ ગામિત તથા દક્ષિણ ગુજરાતના ઝોન સંયોજક કમલેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ F P O Farmer Producer Organisation Company Limited સાથે જોડાઈને હાલમાં surat જિલ્લાના માંડવા surat એસપીએનએફના પ્રમુખ તરીકેની કામગીરી કરીને દક્ષિણ ગુજરાતમાં પ્રાકૃતિક ખેતીમાં મહત્વનું યોગદાન આપી રહ્યા છે. ત્યારે ગમનભાઈ mobile number nine seven three double seven three one four eight ફાઇવનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રાકૃતિક ખેતીનો વિસ્તાર વધારી ખેડૂતો કેવી રીતે સદ્ધર થાય અને આદિવાસી યુવાનો પ્રાકૃતિક ખેતીમાં જોડાઈ દેશના વડાપ્રધાન, મુખ્યમંત્રી તેમજ રાજ્યપાલના માર્ગદર્શન હેઠળ સરકારની યોજનાઓનો લાભ લઈ આગળ વધે અને સમાજમાં સમાનભેર જીવી શકે તેવો છે. તો આપવું આપણે સૌ પ્રાકૃતિક ખેતી અપનાવી સરકારશ્રીના પ્રયાસને સફળ બનાવી માનવ સમાજને નિરોગી તેમજ તંદુરસ્ત જીવન અર્પણ કરીએ.
મિત્રો, મારું નામ ગમનભાઈ કરશનભાઈ ચૌધરી, ગામ મુડત, તાલુકો મહુવા, જિલ્લો surat. હું માંડવા surat એસપીએનએફ પ્રોડ્યુસર કંપની લિમિટેડનો પ્રમુખ છું.
જે અમારી ઓફિસ માંડવી રૂપણ ખાતે આવી છે. એફપીઓ તરીકેની અમારી કામગીરી છેલ્લા ત્રણ ચાર વર્ષથી ચાલે છે. એફપીઓ બનાવવાનું મુખ્ય સરકારના અભિગમ મુજબ સરકારે ગુજરાતમાં એફપીઓ બનાવ્યા, પ્રાકૃતિક સ્પેશિયલ એફપીઓ બનાવ્યા. એમાં surat જિલ્લામાં ચાર હતા, તેમાં એક અમારો મહુવા, બારડોલી અને માંડવીનો સંયુક્ત એફપીઓ છે. જે એફપીઓ દ્વારા જે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોનો માલ લઈ અને શક્ય હોય તો એમનું મૂલ્યવર્ધન કરીને વેચાણ કરી ખેડૂતોને અમે સારી એવી આવક આપી શકીશું એવો અમારો પ્લાનિંગ છે. તો જે પણ મિત્રો ગાય આધારિત ખેતી કરે છે એવા મહુવા, બારડોલી અને માંડવી વિસ્તારના ખેડૂતોને પણ સંપર્ક કરવા વિનંતી છે. તેમજ અત્યારે હાલ સુરતમાં શાકભાજીનું વેચાણ થઈ રહ્યું છે. એક્ઝામ્પલ તરીકે આપણે ભીંડાનું બનાવીએ, રાસાયણિક ભીંડા બનાવીએ તો એ ભીંડા આપણે જાતે માર્કેટમાં જઈને આપી શકતા નથી, જેના કારણે જેઓ ટેમ્પા લઈને આવે છે એવા ટેમ્પાઓને આપણે મોકલી આપીએ છીએ અને આપણા માલોનો ભાવ કોઈ ત્રીજી વ્યક્તિ પાડે છે, એટલે આપણને એવો કોઈ આપણને જે પોષણક્ષમ ભાવ મળતો નથી. પરંતુ પ્રાકૃતિક ખેતી જે છે એનું જે પાક ઉત્પાદન થાય છે એ સરકારશ્રીના અથાગ પ્રયત્નોથી સુરતમાં એક માર્કેટ, પ્રાકૃતિક માર્કેટ તૈયાર કરવામાં, શાકભાજીનું માર્કેટ તૈયાર કરવામાં આવ્યું છે. તેમાં આપણે પોતે જઈને વેચાણ કરી શકીએ છીએ અને જે આપણા ભાવે વેચાણ કરી શકીએ. જે દિવસે ખેડૂત પોતાનો ભાવ જાતે નક્કી કરતા થઈ જશે તે દિવસે ખેડૂતની આપણો પાક અને આપણો પોતે જ વેચાણ કરીએ અને આપણે પોષણક્ષમ ભાવ મેળવીએ એવી હું દરેક ખેડૂતોને અપીલ કરું છું અને વિનંતી કરું છું. તેમજ અમે ટૂંક સમયમાં એફપીઓ દ્વારા પણ અમે શાકભાજી વેચાણનું આયોજન કરી રહ્યા છે. તો જે પણ મિત્રો પ્રાકૃતિક શાકભાજી બનાવતા હોય એવા મિત્રોએ ફાર્મર પ્રોડક્ટ્સ ઓર્ગેનાઇઝેશન કંપની જે માંડવી ખાતે કાર્યરત છે એનો સંપર્ક કરે અને આપણે ભેગા મળીને ખેડૂતોને લાભમાં આપણે આવક આવે, ખેડૂતો પગભર થાય એવા પ્રયત્નો કરી રહ્યા છે. તો બધા જ ખેડૂત મિત્રોએ અમને સહકાર આપવા માટે વિનંતી છે.
Bureau report, Janadesh news.